નિપજ્યું છે. ધનસુરા તાલુકાના આકોડિયા માર્બલ ભરેલા truck રોડ સાઇડ ખાબકતા ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ફાયર બ્રિગેડના જવાનો મહામહેનતે બહાર કાઢ્યો હતો. ડ્રાઈવર રાજસ્થાનનો Girdhar લાલ હોવાની પ્રાથમિક માહિતી મળી છે. ધનસુરા પોલીસ ઘટનાસ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. રાજકોટ પોલીસ વિભાગની એસઓજી પોલીસ સહિતની ટીમે શહેરમાં બાંગ્લાદેશી કે પાકિસ્તાની ઘૂસણખોરો રહે છે કે કેમ તે અંગેની તપાસ શનિવાર સવારથી જ શરૂ કરી હતી. મોડી રાત સુધીમાં આઠસોથી વધુ શકમંદોને તપાસવામાં આવ્યા હતા. તેમાંથી છ મહિલા અને ચાર પુરુષ સહિત દસ બાંગ્લાદેશીને ડિટેઇન કરી લેવામાં આવ્યા છે. તેઓ છેલ્લા છ થી આઠ મહિનાથી રાજકોટના ગાંધીગ્રામ, ભગવતીપરા અને રામનાથપરા